અમદાવાદમાં આવતીકાલે યોજાશે શહેરી વિકાસ વર્ષ. આ અંતર્ગત કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે ઉપસ્થિત રહેવાના છે. રિવરફ્રન્ટ ખાતે ગ્લો ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવશે. આરટીઓ ખાતેના ચાર્જિંગ સ્ટેશનનું પણ લોકાર્પણ થશે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
ચોવીસ પચીસનું વર્ષ એ વાત કરવામાં આવે તો શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. દેશના માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાંથી તેની શરૂઆત થઈ હતી. રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી અમદાવાદ ખાતે ટાગોર હોલમાં આવતીકાલ સવારે અગિયાર વાગે અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ શહેરી વિકાસના પ્રકલ્પો એને ખુલ્લા મૂકશે. તેની અંદર વાત કરવામાં આવે કે ગ્લો ગાર્ડન રિવરફ્રન્ટ પર જે બનાવવામાં આવ્યું છે, ખૂબ જ આકર્ષિત બાળકો માટેનું. ત્યાર પછી રાણીપ ખાતે ઈવી સ્ટેશન હોય, જે રીતે ઇલેક્ટ્રિક ગાડીઓની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે તો એના માટે ઈવી સ્ટેશન પણ હોવા જોઈએ, તો ઈવી સ્ટેશનનું પણ માનનીય મુખ્યમંત્રી શ્રી લોકાર્પણ કરશે. તદુપરાંત આપણે વાત કરીએ કે ગ્રીન પોલિસી આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે મંજૂર કરવામાં આવી છે એ ગ્રીન પોલિસી એનો પણ વાત કરીએ કે લોકાર્પણ કરવામાં આવશે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે. આમ આ વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે જ્યારે ઉજવવામાં આવનાર છે ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં આવતીકાલે અગિયાર વાગે ટાગોર હોલ ખાતે આ કાર્યક્રમ યોજાવાનો છે.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. મહાનગરપાલિકા દ્વારા અર્બન ગ્રીન પોલિસી બનાવવામાં આવી છે. પોલિસી અંતર્ગત મોટા પાણી વૃક્ષારોપણ કરાશે, ગ્રીનરી વધારવા પર ભાર મૂકવામાં આવશે. ગાહેદ, ક્રેડાઈ, ચેમ્બર ઓફ કોમર્સ સહિતના સંસ્થાના સભ્યો અંગેની કમિટી હશે. આ મામલે શું કહે છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળી લો.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર અર્બન ગ્રીનર પોલિસી અમદાવાદ એ મંજૂર કરવામાં આવી છે. શહેરનું ગ્રીન કવર વધે, દિવસે દિવસે આપણે વાત કરીએ કે ગ્રીન કવર વધારવા માટેનો મહાનગરપાલિકા દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે. ગઈ વખતે ત્રીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે આપણે વાત કરીએ કે ચાલીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું છે. અર્બન ગ્રીન પોલિસીની અંદર મિયાવાકી પદ્ધતિથી ઝડપી ઉગી શકે તેવા ઝાડ, તદુપરાંત પબ્લિક જગ્યા અને પ્રાઇવેટ જગ્યા, પ્રાઇવેટ સોસાયટી, બંગલા અને આપણે વાત કરીએ કે પબ્લિક યુટિલિટીની વાત કરવામાં આવે તો જાહેર રસ્તાઓ હોય, સેન્ટર વર્જ હોય, કોર્પોરેશન મહાનગરપાલિકાના ઓપન પ્લોટો આવેલા હોય, સ્કૂલના કેમ્પસો હોય, તો આવી દરેક જગ્યા ઉપર ગ્રીનરી કઈ રીતે વધે એ માટેનું એક આયોજન કરવા માટે ગ્રીન પોલિસીને મંજૂર કરવામાં આવી છે. આ ગ્રીન પોલિસીની અંદર શહેરના વિવિધ એનજીઓ, એડવાઇઝરી કમિટીની અંદર વિવિધ એનજીઓ, ક્રેડાઈ, ગાહેડ, તેના આપણે વાત કરીએ કે ચેમ્બર્સના પ્રમુખો, આવા અલગ અલગ જે એન્વાયરમેન્ટ એક્સપર્ટ છે, એન્વાયરમેન્ટ કોલેજના પ્રિન્સિપાલશ્રીઓ હોય, આવા લોકોનો સમાવેશ આ ગ્રીનર એડવાઇઝરી કમિટીની અંદર કરવામાં આવ્યો છે અને આ પોલિસી આગામી સમયગાળા દરમિયાન બોર્ડની અંદર મંજૂર કરવામાં આવશે. મુખ્ય હેતુ શહેરનું ગ્રીન કવર જે ભૂતકાળની અંદર સાડા ચાર ટકા હતું, દિવસે દિવસે તે વધીને સાડા બાર ટકા થયું છે અને સાડા બાર ટકાથી પણ આગળ કઈ રીતે લઈ જવાય, વિવિધ પ્રકારના વન હોય એ આપણે વાત કરીએ કે એને ઊભા કરવામાં આવે અને સિટીની અંદર એર ક્વોલિટી સુધરે, ઓક્સિજનની માત્રા વધારે થાય, એના અનુસંધાને આજે ગ્રીનર એડવાઇઝરી કમિટી ગ્રીન પોલિસીની રચના કરવામાં આવી છે.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage news જોતા રહો.